પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ અને પોક્સોના ગુનામાં નાસતા બે આરોપીઓને પકડી પાડતી LCB. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબીના police head constable Surendrasinh Jhala, Shaktisinh Gadhvi તેમજ દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રાગપર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ તથા પોક્સો એક્ટની કલમ મુજબના ગુના કામેના નાસતા ફરતા આરોપીઓ હરિકાનજી કેરસિયા, રહેવાસી જવાહરનગર, તાલુકો ભુજ તથા પિયુષ કાનજી છાંગા, રહેવાસી ધાણીટી, તાલુકો ભુજવાડા, હાલે ભુજ મધ્યે હમીરસર તળાવ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવ્યા હતા અને મજકૂર ઇસમોને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમોએ ગુના કરેલ હોય અને ગુના કામે આજ દિવસ સુધી નાસતા ફરતા હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર આરોપીઓને હસ્તગત કરી પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે હરિકાનજી કેરસિયા અને પિયુષ કાનજી છાંગા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.